નમસ્કાર મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, સોના ચાંદી બજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. આમ તો જોઈએ તો છેલ્લા એક વર્ષથી સોના અને ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે અને ઓલ ટાઈમ હાઈની નવી સપાટી ના લેવલ બતાવી રહ્યું છે. એક તરફ જોઈએ તો geo-political tension છે, અમેરિકાની મંદી, યુરોપિયન કન્ટ્રીઝની મંદી, એટલે સૌથી સલામત રોકાણ તરીકે સોનું ચાંદી હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે એ સોના ચાંદીના રોકાણનો વિકલ્પ છે, એટલે લોકો સતત એમાં ખરીદી કરી રહ્યા છે. જ્વેલરીની ડિમાન્ડ પણ વધતી જઈ રહી છે. એટલે હવે પ્રશ્ન એ થાય કે શું સોનું હજી નવું શિખર સર કરશે? તો આ વિડીયોના અંતમાં આપણે એનો પણ જવાબ મેળવીશું. સૌપ્રથમ જોઈએ કે અમદાવાદ સોના ચાંદી બજારમાં 999 ટચ સોનાનો ભાવ સપ્તાહ દરમિયાન 10 ગ્રામે રૂપિયા 2000 વધીને 74,000 બોલાયો અને હોલમાર્ક દાગીનાનો ભાવ 75,520 રહ્યો હતો. ચાંદી ચોરસા 1 કિલોએ રૂપિયા 2500 રૂપિયા વધ્યા અને 84,000નો ભાવ બોલાયો છે. બીજી તરફ વૈશ્વિક બજારની વાત કરીએ તો ગોલ્ડ સપ્ટેમ્બર ફ્યુચર જે છે એ 20 ઓગસ્ટે 2570.40 ડોલરની નવી ઊંચી સપાટી બતાવી હતી, એટલે કે નવું શિખર બતાવ્યું હતું 2570 ડોલરનું. ત્યાર પછી તે સતત ઘટીને 2519 ડોલર થયો અને સપ્તાહને અંતે જેને કહેવાય કે ગોલ્ડ સપ્ટેમ્બર ફ્યુચર 2548 પર બંધ આવ્યું છે. તેવી જ રીતે સિલ્વર સપ્ટેમ્બર ફ્યુચર 28.94 ડોલર થઈ અને ત્યાંથી વધીને 29.91 ડોલર થઈ અને સપ્તાહને અંતે 29.86 ડોલર બંધ આવ્યો છે. સિલ્વરમાં 32.57 ડોલર એ એની નવી હાઈ છે, ઓલ ટાઈમ હાઈની સપાટી છે. મિત્રો, મહત્વનું આપને જણાવવાના મહત્વના જે ન્યૂઝ હતા એના ઉપર થોડી નજર કરીએ તો ફેડરલ રિઝર્વના ચેરપર્સન જેરોમ પોવેલની જેક્સન હોલમાં સ્પીચ હતી અને એ સ્પીચ ઉપર વિશ્વભરના નાણાકીય નિષ્ણાતો, અર્થશાસ્ત્રીઓ અને વૈશ્વિક બજારોની પણ નજર હતી. એમાં ખાસ કરીને gold silver માર્કેટની નજર તો હોય જ, પણ આ સ્પીચમાં જેરોમ પોવેલે એમ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ફેડરલ રિઝર્વ સપ્ટેમ્બરમાં ફેડ રેટ કટ કરવા જઈ રહ્યું છે, એટલે કે એની તરફેણ કરી છે અને જાહેરમાં તરફેણ કરી છે. એટલે અને એમની સ્પીચમાં એમણે એમ પણ કહ્યું છે કે અમેરિકામાં ફુગાવા માટેનું જોખમ થોડું ઘટ્યું છે, તેમ છતાં લેબર માર્કેટ માટે પણ જોખમ વધ્યું છે, માટે ફેડ રેટ કટની એમણે તરફેણ કરી છે. એટલે હવે સપ્ટેમ્બરમાં જ્યારે ફેડરલ રિઝર્વની એફઓએમસીની મિટિંગ મળશે ત્યારે હવે એ જોવાનું રહ્યું કે 50 બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવે છે કે 25 બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવે છે. એટલે કે વ્યાજદર જ્યારે ઘટે ત્યારે સૌથી સલામત રોકાણ તરીકે સોના અને ચાંદીમાં રોકાણ વધતું હોય છે.
હા, તો મિત્રો, હવે બીજા સમાચાર ઉપર નજર કરીએ તો અમેરિકામાં ફેડ રેટ કરે એવા અહેવાલો પાછળ યુએસ ડોલર ઇન્ડેક્સ વધુ ઘટ્યો છે. એ ગયા સપ્તાહે 103 ડોલરની આજુબાજુ હતો. આ સપ્તાહે 100.69, 100.69 થયો છે અને બોન્ડનું યીલ્ડ પણ ઘટીને આવ્યું છે, જે દર્શાવે છે કે સોના ચાંદીમાં રોકાણ કરીશું તો વધુ સારું રિટર્ન આપણને મળવાનું છે. આથી ગોલ્ડ અને સિલ્વરમાં, સ્પોટ ગોલ્ડમાં અને ફ્યુચરમાં પણ નવી ખરીદી આવી, નવી લેવાલી આવી અને જેરોમ પોવેલના ની સ્પીચ પછી અમેરિકન સ્ટોક માર્કેટમાં પણ આપણને તેજી જોવા મળી છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે વૈશ્વિક બજારની અંદર સ્પોટ ગોલ્ડમાં ગોલ્ડનો ભાવ શું હતો. તો વૈશ્વિક બજારમાં સ્પોટ ગોલ્ડ $2483 થઈ અને વધીને 2519 થઈ અને સપ્તાહને અંતે $2513 બંધ રહ્યો. તેવી જ રીતે વૈશ્વિક બજારમાં સ્પોટ સિલ્વર $28.89 થઈ અને ત્યાંથી વધીને 29.94 થઈ અને સપ્તાહને અંતે $29.78નો ભાવ બંધ રહ્યો છે. હવે આપણે નજર કરીએ કે શું સોનું અને ચાંદી હજી નવા શિખર સર કરશે? મહત્વનો સવાલ છે. પરંતુ આગામી સપ્તાહે ગોલ્ડ સિલ્વરમાં તેજી આગળ વધવાની છે. ટેકનિકલી જોઈએ તો બુલિશ ઝોન છે અને જેને કહેવાય કે દરેક ઊંચા મથાળે પ્રોફિટ બુકિંગ આવે, નવું શિખર સર કરે ત્યારે ગોલ્ડ સિલ્વરમાં પ્રોફિટ બુકિંગ તો આવવાનું જ છે, પરંતુ ડીપ બાઇંગનો મોડ છે એમ સમજી અને બાય કરવું જોઈએ. હા, નવું શિખર એટલે કે ઓલ ટાઈમ હાઈની નવી સપાટી બને ત્યારે પ્રોફિટ બુકિંગ કરવું જ જોઈએ. ગોલ્ડમાં હવે હું તમને લેવલની વાત કરીશ, ટેકનિકલી જે લેવલ આપવા છે મારે, કે ગોલ્ડમાં $2522 અને $2487 આ બે સપોર્ટ લેવલ છે. એટલે ગોલ્ડમાં પહેલું સપોર્ટ લેવલ છે 2522નું અને બીજું સપોર્ટ લેવલ છે $2487નું. બીજું તમને જણાવી દઉં કે એના જે રેઝિસ્ટન્સ છે, જ્યાં પ્રોફિટ બુકિંગ આવવાની શક્યતા છે કે જ્યાંથી ગોલ્ડનો ભાવ પાછો પડી શકે તેમ છે, તેમાં સૌ પ્રથમ રેઝિસ્ટન્સ છે $2570નું. તમે જોયું હશે કે આ સપ્તાહે જ $2570 થઈ, આ નવી હાઈ બનાવી અને ત્યાંથી તે પાછું પડ્યું. હવે બીજું રેઝિસ્ટન્સ તમને આપું છું $2588નું. એટલે કદાચ આ $2588નું આગામી સપ્તાહે લેવલ બતાવે તો ત્યાં પ્રોફિટ બુકિંગ આવવાની શક્યતા જોવાય છે. સિલ્વરની વાત કરીએ તો સિલ્વરમાં 29.67નો, $29.67નો સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે. એની ઉપરમાં જોઈએ તો 29.90, 29.96 અને 30.02 આ ત્રણ રેઝિસ્ટન્સ લેવલ આવે છે. એટલે કે આ લેવલ સુધી પહોંચે ત્યાં પ્રોફિટ બુકિંગ આવવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતી ગોલ્ડ સિલ્વરની વાત અને gold silver સૌથી સલામત રોકાણ છે. મેં અગાઉના વિડીયોમાં પણ કહી રહ્યો છું કે જેમ શેર બજારમાં આપ એસઆઈપી કરો છો તેમ ગોલ્ડ અને સિલ્વરમાં પણ એસઆઈપી કરી શકો છો. દર મહિને 1 ગ્રામ સોનું ખરીદો, 5 ગ્રામ ખરીદો, 10 ગ્રામ ખરીદો, તમારી શક્તિ અનુસાર ખરીદો અને એસઆઈપી કરો અને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો. તમારા દીકરા દીકરીના જ્યારે લગ્ન પ્રસંગ આવે કે કોઈ પણ પ્રસંગ હોય તો તમે એ વખતે તમને મોટું બર્ડન ન પડે માટે એસઆઈપી કરો. સોના ચાંદીના ભાવ તો સતત વધતા જ રહેવાના. તો આવો માહિતીસભર વિડીયો આપને ગમ્યો હોય તો કમેન્ટ્સ કરજો, લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.